આજનો વિડીયો છે ને મોઝોનાઇટ સ્ટોનના પેન્ડલ બુટી માળા સાથેના છે. તમને જે પહેલાં ડિઝાઇન બહુ ગમી હતી ને એમાં નવી ડિઝાઇન લાવ્યા છીએ અને એકદમ અલગ કલરની વેરાયટી સાથે લાવ્યા છીએ. કલર વેરાયટી તમને કલર ઓપ્શન બહુ સારા સારા મળી જવાના છે એમાં. આ જુઓ તમે ડિઝાઇન જોવામાં, આ ડાર્ક કલરના સ્ટોન સાથેની ડિઝાઇન છે, મસ્ત મોઝોનાઇટ સ્ટોન રહેવાનો છે અને જોરદાર ડિઝાઇન છે. બુટીની વાત કરું તો બુટી જુઓ તમે, અસલ તમને છે ને ગોલ્ડ પોલિશના હોય ને એવા છે, ગોલ્ડ લુકના જ લાગશે એવા પેન્ડલ બુટી છે આ. જુઓ જોરદાર વેરાયટી છે બેનું. અને આમાં બધામાં માળામાં નજર કરતા જાજો, તમારે જે માળા જેમાં જે ફિટ કરવી છે ને થઈ જશે. આ તો હું તમને ખાલી બતાવવા માટે બધા માળા અલગ અલગ ફિટ કરી છે આપણે, તમારે જે કરવી હશે ને થઈ જશે એમાં ફિટ. તો બુટીની વાત કરું ને તો બુટીમાં તે છે ને મોઝોનાઇટ સ્ટોનમાં કુંદનનું કામ કરેલું છે, જુઓ ઉપર, અને સુપર ફાઇન વસ્તુ છે આ. હવે એમાં તમને બીજો કલર બતાવું ને તો તમે ડાર્ક કલર તો જોઈ લીધો, હવે તમને લાઇટ કલર બતાવું. જુઓ જુઓ આ લાઇટ કલરનો પીસ છે અને અંદર આ માળા આપણે જો ઓલામાં કેમ ડબલ કલરની માળા હતી, એમાં સિંગલ કલરની ખાખો મોતીની માળા છે, અંદર ખાલી ગોલ્ડન કલરના બોલ્સ જ છે અને વ્હાઇટ કલરની આખી મસ્ત સિમ્પલ ને સોબર માળા રહેવાની છે. આનો કલર લાઇટ કલર છે આપણે જુઓ. અને ફરતું સિરોસ્કીનું કામ એ કરેલું છે ને જબરદસ્ત વસ્તુ છે. જુઓ નીચે અહીંયા, અને નીચે હેરિટેજ ઘૂઘરી રહેવાની છે. અહીંયા કુંદન, જો કુંદનનું કામ કરેલું છે, ઠક્કર કુંદન છે બેનું આ, અને મસ્ત વસ્તુ છે. એની બુટીની વાત કરું ને તો બુટી ઈ જ કલરની રહેવાની છે. અને વિડીયોમાં તમારી હાટુ તને એક છે ને નવો કોન્સેપ્ટ, નવો જ કલર લાવ્યો છું. વિડીયો આખો જોજો, જબરદસ્ત ડિઝાઇન છે એ. આમાંય સિરોસ્કીનું કામ આવશે મસ્ત, જો નીચે અહીંયા લટકણમાં. હવે જે ડિઝાઇન બતાવું ને એ લંબચોરસમાં છે, જો તમે એકદમ ફેન્સી લુકની ડિઝાઇન છે, પહેર્યું હોય ને તો જબરદસ્ત લાગે આ વસ્તુ. જુઓ કોઈ પણ આઉટફિટ ઉપર ઇઝીલી છે ને ફિટ થાય ને એવી ડિઝાઇન છે આ.
બુટીની જો બુટીની ડિઝાઇન જો તમે એકવાર, મસ્ત ડિઝાઇન રહેવાની છે, એકદમ યુનિક કલરમાં બનાવેલો છે વસ્તુ. હું તમને કહેતો હતો ને કે ફેન્સી કલર છે આપણી પાસે, તો ફેન્સી કલરની સાથે ફેન્સી માળાય છે એની. કમેન્ટમાં એકવાર કહેજો મને, તમે આવો કલર ક્યારે જોયો છે? આવું કલર કોમ્બિનેશન જોયું છે? જુઓ, રામા કલરનો પીસ છે, મસ્ત મોઝોનાઇટ સ્ટોન. જુઓ તમે, જોરદાર વેરાયટી, જબરદસ્ત વસ્તુ છે. અંદર જો ક્રિસ્ટલની માળા છે, એ જ કલરના ક્રિસ્ટલની માળા સાથેનો પીસ છે. એકદમ યુનિક અને લિમિટેડ વસ્તુ બનાવી છે. તો આ ઓર્ડર બુક કરવો હોય ને તો ફટાફટથી બુક કરાવી લેજો, એવી વસ્તુ છે બેનું. આ નીચે નંબર આપણો આપેલો છે ડિસ્ક્રિપ્શનમાં, એમાં જાઓ, નંબર આપેલો છે, નંબર ઉપર બુકિંગ કરાવવું હોય ને તો કરાવી લેજો, પછી કહેતા નહીં એમ રહી ગયા. જો બુટી તે ઈદ કલરના સ્ટોન વાળી છે, પ્રીમિયમ કામ રહેવાનું છે અને સિરોસ્કી વાળું છે. આ વસ્તુ છે ને બેનું કાળું ધોળું થાય નહીં લાંબા ટાઈમ સુધી, આવું ને આવું જ રહે. પછી વ્હાઇટ કલરના એમઓપી વાળા પીસ છે આપણી પાસે, જો એ બતાવું તમને. અને બેનું રંગીલા પાર્ક વાળી દુકાન છે ને આપણી બંધ કરી દીધી છે, એટલે ત્યાં કોઈ ધક્કા ખાવા નહીં. આપણો વન એન્ડ ઓનલી એક જ જગ્યાએ શોરૂમ છે, યમુના ચોક, આપણું રિયો બિઝનેસ હબની સામે છે. તો ત્યાં જ આવો બેનું, બીજે ક્યાંય ધક્કા ખાવા જવા નહીં, ખોટું અટવાવાનું થાય નહીં તમારે. એટલે છે ને એકવાર એડ્રેસ not કરી લેજો તમે. જો વ્હાઇટ એમઓપીમાં રાઉન્ડ મોડેલ સાથેનો પીસ છે, જબરદસ્ત છે ને, જોતા જ લેવાનું મન થાય એવા પીસ છે કે નહીં? બધા નવા અને એકદમ નવી જ વેરાયટી અને ફેન્સી ફેન્સી વસ્તુ બનાવી છે. જો હજી હુજી બેનું અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો કરી લેજો. અત્યારે નહીં તો કાંઈ નહીં, પણ તમને છે ને આગળ સિઝનમાં કામમાં આવશે આ વસ્તુ. તો એ તમે છે ને આમ ગોતણીએ ચડશો કે યાર ઓલા ભાઈને ક્યાંક જોયા હતા, શું નામ છે એની આઈડીનું, એવું ગોતવું ન પડે. એટલે છે ને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે રોજે રોજ તમને વિડીયોની અપડેટ મળતી રહે, એટલે તમને ઇઝીલી રહે, આમાં ઇઝી પડશે. જુઓ વ્હાઇટ એમઓપીમાં માળા તમને છે ને, માળામાં બધામાં તમે નજર કરતા રહેજો, બધી માળાઓ છે ને અલગ અલગ કલરની આવશે. તમારે જે સેટ કરવી છે એની માળા કરી દેવું આપણે સેટ એમાં. એટલે એવું ફરજિયાત નથી કે તમને જે આમાં આ દેખાડી એ જ માળા લેવી, તમે ગમે એ માળા લઈ શકો એમાં. તો બેનો હજી હજી સબસ્ક્રાઈબ ન કર્યું તો કરી લો સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને શેર કરો આગળ, અને કયો અમને કેવું લાગ્યું અમારું કલેક્શન. જો આ મલ્ટી કલરની માળામાં છે આ પીસ, જુઓ છે ને મસ્ત વસ્તુ, વચ્ચે મોઝોનાઇટ સ્ટોન એકદમ મસ્ત ફિટ કરેલો છે. જુઓ દેખાણું, અને અંદર એ કુંદનનું કામ કરેલું છે. આવું કલેક્શન તમને ક્યાંય જોવા મળવાનું નથી, તો શિવા ઇમિટેશનમાં હબ આવી જાય, નકર પછી આ કાંઈ મળશે નહીં તમને. બધી ડિઝાઇન એકથી એક ચડિયાતી છે, આમાં કઈ લેવી ને કઈ ન લેવી એવું તમને થાહે. થયું કે નહીં બેન એકવાર કહેજો, તમને થાય તે સો ટકા કઈ લેવી ને કઈ ન લેવી એવી ડિઝાઇનો છે આ બધી જ. પેન્ડલ જેવું છે ને એવી જ બુટી રહેવાની છે. અને હવે તમને છેલ્લો પીસ બતાવી દઉં છું આની પછી. તો સબસ્ક્રાઈબ કરી લેજો બેનો, અને વિડીયોને લાઇક કરો, આગળ શેર કરો અને કમેન્ટ કરો કેવું લાગ્યું કલેક્શન. તો ખરેખર ગમ્યું હોય ને તો કમેન્ટમાં લખજો કે ભાઈ તમારું કલેક્શન એટલે એક નંબર. જો આ છોટા પેકેટ બડા ધમાકા એવી ડિઝાઇન છે આ, જોતા જ લેવાનું મન થાય ને એવી ડિઝાઇનો છે આ. તો બેનો રાહ શેની જોવો છો? બુકિંગ કરાવવા માંડો ફટાફટ, નીચે નંબર આપ્યો છે એ નંબર ઉપર, અને આવી જાજો શિવા ઇમિટેશનમાં, નીચે આપણું એડ્રેસ આપેલું છે. હવે એક લાસ્ટ આ બુટી જોતા જાઓ અને વિડીયો અહીંયા હું પૂરો કરું છું. હવે બેનો આવું જો લેવું હોય ને તો આવી જજો શિવા ઇમિટેશનમાં બેનો.